જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક ખંભાતનો એક શાહુકાર, જેણે પરીક્ષા કરી કે બ્રહ્મ સંબંધ લેવાથી બીજો જન્મ થાય છે, તેની વાર્તા કરીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ મયુરની છે. એ ચંદ્રભાનથી પ્રગટી છે, તેથી તેના ભાવરૂપ છે. એનો જન્મ ખંભાતમાં એક શાહુકારને ત્યાં થાય છે. શાહુકાર વ્યવસાયે શરાફ અને સત્યભાષી છે, તેથી લોકોમાં ખૂબ પ્રતિષ્ઠા તેની હોય છે. તેનો પુત્ર વીસ વર્ષનો થાય છે ત્યારે એ શાહુકારનું મરણ થાય છે. પછી તેનો પુત્ર પિતાના વ્યવસાયની બાગડોળ સંભાળી લે છે. શ્રી ગુસાઈજી ગુજરાતમાં પધારતા પધારવા એકવાર વિચારે છે. તેઓ શ્રી નવનીત પ્રિયાજીથી વિદાય થઈને નીકળીને ખંભાત પધારે છે. બધા વૈષ્ણવો તેમના દર્શને આવે છે. તેઓ એક વૈષ્ણવને ત્યાં પધારે છે. આ શાહુકાર ત્યારે તેની દુકાનમાં બેઠો છે. તેની દુકાન આગળથી તેઓ પસાર થાય છે. આ કોણ છે એમ તે એ વૈષ્ણવને પૂછે છે. તે અમારા ગુરુ શ્રી વિઠ્ઠલનાથજી છે, જેઓ શ્રી ગોકુળમાં રહે છે એમ તે કહે છે. શાહુકાર તેમના સેવક થવાનો પોતાનો ખ્યાલ તેને જણાવે છે. એ તો ખૂબ ઉત્તમ છે. એમના સેવક થવા માત્રથી જ બીજો જન્મ થાય છે. જીવ દશા છૂટી વૈષ્ણવ બને છે. એ સાંભળીને શાહુકાર તેમના શરણે આવે છે, નામ નિવેદન પામે છે. એ તેમને ખૂબ ભેટ કરે છે. પછી આ શાહુકાર વૈષ્ણવ શ્રી ઠાકોરજી પધરાવી આપવા તેમને વિનંતી કરે છે. તેઓ કૃપયા તેને શ્રી ઠાકોરજીની સેવા પધરાવી આપે છે. તે શ્રી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવીને, વાઘા વસ્ત્ર આભૂષણ ધરાવીને, શૃંગાર કરીને શ્રી ઠાકોરજીને પાટ પર બેસાડે છે. પછી બધા વૈષ્ણવોને બોલાવીને દર્શન કરાવે છે. પછી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને, ભોગ સરાવીને તેઓ પોતે ભોજન કરે છે. બધા વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવે છે. તેઓ દસ દિવસ ત્યાં રહીને વિદાય થઈને શ્રી દ્વારિકાજી પધારે છે. પછી આ શાહુકાર વૈષ્ણવ તે દિવસે પેલા વૈષ્ણવને કહ્યું હતું કે શ્રી ગુસાઈજીનો સેવક બની બનીને નામ નિવેદન કરે તો બીજો જન્મ થાય, તો એ વાત સાચી છે? એ કઈ રીતે જણાય? માટે આ વાતની પરખ કરવી જોઈએ એ મનોમન વિચારે છે. શાહુકાર વૈષ્ણવ થયો એ પૂર્વે એક વિપ્રને તેને ત્યાં જઈને પોતાના પાંચ હજાર રૂપિયા રાખી મૂકવા અને પોતે યાત્રાએ જાય છે એમ તેને કહ્યું હતું. પછી એ ભૂદેવ કાશી જાય છે. એ વાત કોઈ જાણતું નથી. ભૂદેવ બધાથી છુપી રીતે એ રકમ મૂકી હોય છે. શાહુકારને તે કોઈને નહીં કહેવા જણાવે છે.
પછી તે કાશીથી પાછો આવીને લઈ જશે એમ કહીને કાશી જાય છે. પછી તે યાત્રાએથી પાછો આવીને શાહુકાર પાસે રૂપિયા માગે છે. શાહુકાર પરીક્ષા માટે તેને ના પાડે છે. ભટ્ટજી, તમે ઈમાનદાર થઈને રૂપિયા કેમ માગો છો? હું તો તમારા રૂપિયાને આ જન્મે અડક્યોય નથી. અરે, મેં તો રૂપિયા જોયા પણ નથી, તમે ગળે કેમ પડો છો? એમ શાહુકાર તેને કહે છે. એની વાત સાંભળી બ્રાહ્મણ રાજ દરબારમાં રાવ કરે છે. રાજા પોતાના માણસને મોકલીને શાહુકારને બોલાવે છે. રાજા તેને, શેઠજી, આ બ્રાહ્મણ શું કહે છે એમ પૂછે છે. તે કહે છે કે આ બ્રાહ્મણ તો લડે છે અને કહે છે કે હું પાંચ હજાર રૂપિયા મૂકીને કાશી યાત્રાએ ગયો હતો, તેમની રકમને તો હું મારા હાથે અડક્યો પણ નથી. કદાચ પૂર્વ જન્મમાં માગતો હોય તો આપીશ, મને ધનની કશી ખોટ નથી. વિપ્ર કહે છે કે પૂર્વ જન્મના કેવા? હજુ છ માસ પણ થયા નથી ત્યારે રૂપિયા અનામત મૂકીને ગયો હતો. રાજા ભૂદેવને કોઈ સાક્ષી છે કે કેમ એવી પૃષ્ઠા કરે છે. કશું લખાણ પત્ર છે એમ પૂછે છે. વિપ્ર સાક્ષી કે લખાણ પત્ર નહીં હોવાનું રાજાને કહે છે. આ શાહુકારને ભલો માણસ જાણીને મેં સાક્ષી નહીં રાખ્યો, એણે રૂપિયા લીધા છે અને હવે નામુકર જાય છે, તો ભલે. હવે એ આખરી પ્રતિજ્ઞા લે. લોખંડની પાંચ શેરી અગ્નિમાં લાલ ચોળ કરીને પછી એક મુહૂર્ત સુધી હાથમાં રાખે. શાહુકારના હાથ દાજે તો રૂપિયા અપાવજો, કદાચ ન દાજે તો હું જુઠ્ઠો. રાજા શાહુકારને કહે છે કે આવી પ્રતિજ્ઞા કરો, નહીં તો ભૂદેવને રૂપિયા આપો. શાહુકાર કહે છે કે હું પ્રતિજ્ઞા કરીશ, મેં આ જન્મે તો ભટ્ટજીનું દ્રવ્ય લીધું નથી. પછી લોખંડની પાંચ શેરી લાવીને લુહારની ભઠ્ઠીમાં લાલ ચોળ કરીને શાહુકારના વૈષ્ણવના હાથમાં આપી. તેણે શ્રી ગુસાઈજી શ્રી ગુસાઈજી નામ લઈને શ્રી ગુસાઈજીના સ્વરૂપનું ચિંતન કરીને લાલ ચોળ પાંચ શેરી તેના હાથમાં લીધી. કહ્યું કે મેં આ જન્મે આ ભૂદેવના હાથમાં લીધા હોય તો મારા હાથ દાજીને રાખ થઈ જજો. કદાચ આ બ્રાહ્મણ આગલા જન્મના માગતો હોય તો મારા હાથમાં આ લાલ ચોળ પાંચ શેરી ઠંડી પડી જજો. જેમ એમ પ્રતિજ્ઞા લઈને તે એક મુહૂર્ત સુધી પાંચ શેરી એક મુહૂર્ત સુધી હાથમાં રાખે છે. આમ છતાં તેના હાથ જરાય દાઝતા નથી. પછી તે વિપ્રને કહે છે કે કદાચ તમે હજુ પણ સાચા હોય તો આ પાંચ શેરી હાથમાં લો. ત્યારે બ્રાહ્મણ તેની પાસેથી પાંચ શેરી હાથમાં લે છે, પણ હાથ દાઝવાથી તે ફેંકી દે છે, એટલે એ જૂઠ્ઠો ઠરે છે.
શાહુકાર વૈષ્ણવ સાચો ઠરે છે. પછી ભૂદેવ માથું પટકીને પોતાના ઘરે આવે છે. પછી શાહુકાર વિપ્રને બોલાવવા ચાર માણસને મોકલે છે કે આવે છે એટલે તેનો હાથ પકડીને અગાસીમાં તેને એકાંતમાં લઈ જઈને તેનું ખૂબ સમાધાન કરે છે. આસન આપીને તેને બેસાડે છે. પછી તેની સમક્ષ પાંચ થેલીઓ મૂકીને કહે છે કે આ તમારું દ્રવ્ય લો. ત્યારે તે છેક થઈને કહે છે કે મને સમજ નહીં પડી કે આ બધું આમ કેમ? આ વાત મને સમજાવીને કહો. શાહુકાર તેને કહે છે કે ભટ્ટજી સાંભળો, આ કામ તો મેં એક પરીક્ષા માટે કર્યું છે. ત્યારે તે કહે છે કે આવી પરીક્ષા તો નહીં કરાય, તેથી આ વાત મને વિગતે કહો. શાહુકાર કહે છે કે શ્રી ગુસાઈજીનો સેવક થાય અને એમના દ્વારા આત્મનિવેદન કરે તો એનો બીજો જન્મ થાય છે. જીવ ફરીને વૈષ્ણવ થાય તો એ પૂર્ણ પુરુષોત્તમનો થાય. એમનું બળ સામર્થ્ય તો ઘણું છે એવું એક વૈષ્ણવ મને કહ્યું હતું. આની પરીક્ષા માટે મેં આ કામ કર્યું હતું, તેથી આમ કર્યું. ત્યારે મને દ્રઢ વિશ્વાસ થયો કે નક્કી બીજો જન્મ થયો છે. મેં પ્રતિજ્ઞા કરી કે આ જન્મે મેં આ બ્રાહ્મણના રૂપિયા લીધા હોય તો મારા હાથ દાઝી જશે. મારા હાથ તો દાઝ્યા નહીં, એટલે તો એટલે આ તો આવી વાત છે. એથી શ્રી ગુસાઈજીનું બળ સામર્થ્ય આવું છે, માટે આ વાત તમે કોઈને કરશો નહીં. આ રૂપિયા લઈને તમે ઘરે જાઓ. આ વાત સાંભળીને ભૂદેવનું હું પણ વૈષ્ણવ થાવ તો ઠીક, આ માર્ગ તો સર્વોપરી છે એવો વિચાર મનમાં આવે છે. પછી તે રૂપિયા લઈને ઘરે જાય છે. શાહુકાર વૈષ્ણવને શ્રી ગુસાઈજીમાં દ્રઢ વિશ્વાસ થાય છે કે આ શ્રી ગુસાઈજીમાં પોતે તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, એમાં એમાં કોઈ સંદેહ નથી. પછી તે ભગવત સેવા કરવા લાગે છે. માટે જીવને દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. આ શાહુકાર શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય થયો એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક બ્રાહ્મણ ખંભાતનો પાંચ હજાર રૂપિયા વાળો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.